The VFM YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. આજના આ વિડીયોમાં આપણે જોઈશું ધોરણ 12 અને વિષય આપણો છે samajsastra, જેમાં ભાગ નંબર 1 આપણે જોઈ લીધો છે અને ભાગ નંબર 2 આપણે હવે જોઈશું. તો એમાં ચેપ્ટર નંબર 1 છે ભારતનું વસ્તી vaividhya અને રાષ્ટ્રીય એકતા. તો એમાં આપણે જોયું વસ્તીનો અર્થ અને બીજું જોયું ધાર્મિક વિવિધતા અને હવે જોઈશું સ્ત્રી પુરુષના પ્રમાણમાં vaividhya. તો મિત્રો, તમે ભાગ 1 ના જોયો તો જોઈ લેજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને આ વિડીયોમાં આપણે જોઈશું સ્ત્રી પુરુષના પ્રમાણનું vaividhya, એટલે કે સ્ત્રી અને પુરુષોમાં કઈ રીતે વિવિધતા રહેલી છે તે આપણે જોઈશું. આમ આપણે જોવા જઈએ તો સ્ત્રી અને પુરુષમાં ઘણી બધી વિવિધતા રહેલી છે. તેને ઉંમરની દ્રષ્ટિએ જોઈએ, સાક્ષરતાની દ્રષ્ટિએ વગેરેમાં તેમાં વિવિધતા રહેલી છે. તો આપણે જે ટૂંકા ટૂંકા મુદ્દા જે પૂછાય એવા કાઢેલા છે તે આપણે જોઈશું. તો અહીંયા વારે ઘડીએ પૂછાતી વ્યાખ્યા તરીકેનો એક મુદ્દો છે, એટલે કે લિંગ પ્રમાણ. તો લિંગ પ્રમાણ કોને કહેવામાં આવે છે, વારે ઘડીએ પૂછાય છે. તો જોઈએ લિંગ પ્રમાણની વ્યાખ્યા છે 1000 પુરુષોએ સ્ત્રીઓની સંખ્યા, એટલે 1000 પુરુષ દીઠ સ્ત્રી કેટલી છે તે અહીંયા દર્શાવવામાં આવેલ છે, એટલે કે તેને લિંગ પ્રમાણ કહેવામાં આવે છે. 1000 પુરુષોએ સ્ત્રીઓની સંખ્યા એટલે લિંગ પ્રમાણ. હવે એ જ પ્રમાણે આપણે જોઈએ ભારતમાં સરેરાશ લિંગ પ્રમાણ કેટલું છે, તો હજારની દ્રષ્ટિએ 940 છે, એટલે ભારતમાં સરેરાશ લિંગ પ્રમાણ 940 છે. જ્યારે ભારતમાં સૌથી વધુ લિંગ પ્રમાણ છે કેરલામાં, એટલે કે 1084, એટલે 84 સ્ત્રીઓની સંખ્યા વધારે છે. અને તે જ રીતે ભારતમાં સૌથી ઓછું લિંગ પ્રમાણ છે દીવ દમણ, એટલે કેન્દ્ર શાસિત પ્રદેશ દીવ દમણમાં સૌથી ઓછું લિંગ પ્રમાણ છે 618 છે. આ એમસીક્યુમાં પૂછાય છે તો જોઈ લેજો. તો અહીંયા ભારતની વાત કરવામાં આવી છે. હવે જોઈશું ગુજરાત. અહીંયા ગુજરાતમાં લિંગ પ્રમાણ છે 918, દર 1000 પુરુષોએ સ્ત્રીઓની સંખ્યા 918 છે. અને હવે જોઈશું મિત્રો ભારતમાં સૌથી વધુ વસ્તી ધરાવતું રાજ્ય અને સૌથી ઓછી વસ્તી ધરાવતું રાજ્ય. તો જોઈએ સૌથી વધુ વસ્તી ધરાવતું રાજ્ય તો છે ઉત્તર પ્રદેશ છે, જે 16.4% ધરાવે છે. જ્યારે ભારતમાં સૌથી ઓછી વસ્તી ધરાવતું રાજ્ય તો છે ઉત્તરાખંડ. યાદ રાખવાનું, સૌથી વધુ તો ઉત્તર પ્રદેશ અને સૌથી ઓછું તો ઉત્તરાખંડ, જે 0.84% છે. ફરીથી જોઈએ, સૌથી વધુ વસ્તી ધરાવતું રાજ્ય તો ઉત્તર પ્રદેશ અને સૌથી ઓછી જ્યારે સૌથી ઓછી વસ્તી ધરાવતું રાજ્ય ઉત્તરાખંડ છે, 0.84% ધરાવે છે. તો હવે મિત્રો આપણે જોઈશું sanskrutik vaividhya. સ્ત્રી પુરુષમાં vaividhya તમે જોઈ લીધું, હવે જોઈશું sanskrutik vaividhya. sanskrutik vaividhya એટલે જેમાં ઉત્સવો, ભાષાઓ, પોશાકો, ખોરાકો એમાં વિવિધ વિવિધતા રહેલી છે. તો આપણે જોઈએ ચાલો sanskrutik vaividhya કોને કહે છે. સાંસ્કૃતિકમાં પણ વિવિધ રીતે વિવિધતા રહેલી છે, જેમાં પહેલા નંબર પર છે ઉત્સવો. ઉત્સવો તો આમ ઘણા બધા છે, હોળી, ધૂળેટી ઘણા બધા છે, પરંતુ એમાં પણ વિવિધતા રહેલી છે. ખેતીને ફસલોને વધાવતા ઉત્સવો કેટલા છે, જેમ કે અસમનું બિહુ, તમિલનાડુનું પોંગલ અને કેરેલાનું ઓણમ અને ઉત્તર ભારતનું વૈશાખી.
તો આ બધા ઉત્સવોમાં પણ વિવિધ વિવિધતા રહેલી છે અને લોકો પોતાના રીતે અલગ અલગ રીતે ઉત્સવ ઉજવે છે. અને ભાષામાં પણ વિવિધતા રહેલી છે. લોકો જુદી જુદી રીતે પોતાની રીતે પ્રાદેશિક ભાષા પણ બોલી શકે છે. જેમાં જોવા જઈએ તો ભારતમાં અંગ્રેજી સિવાયની 22 ભાષાઓ બંધારણીય દરજ્જો ધરાવે છે. આ એમસીક્યુમાં પૂછાય છે. અને બાર ગામે બોલી બદલાય, એટલે કે જ્યાં આપણે જઈએ, જ્યાં વસવાટ કરીએ ત્યાં તે પ્રદેશની એક ચોક્કસ વિશિષ્ટ બોલી રહેલી હોય છે. તો એ જ રીતે પોશાકમાં પણ વિવિધતા રહેલી છે, એટલે કે પહેરવેશમાં લોકો પોતાના જે સ્થળે રહે છે, જેવા સ્થળે એટલે કે જેવા વિસ્તારમાં રહે છે તે રીતે પોશાક પહેરે છે. જેમ કે પંજાબનું પંજાબી અને ગુજરાતની સાડી. ધર્મ આધારે પણ પોશાકમાં વિવિધતા રહેલી છે, જેમ કે ભૂરકા, રીધા, પાઘડી વગેરે પોતાને જેમ આચારસંહિતા મુજબ તે પોશાક પહેરે છે. અને હવે જોઈશું ખોરાકોમાં વિવિધતા. હવે ખોરાકમાં કઈ રીતે વિવિધતા રહેલી છે તો ચાલો જોઈએ. તો કે સમુદ્રી વિસ્તારના લોકો માટે મુખ્ય khorak ભાત અને માછલી હોય છે. શું? ભાત અને માછલી. કારણ કે ત્યાં માછલી સમુદ્રના કિનારે સરળતાથી મળી રહે છે, તેથી ત્યાંનો khorak મુખ્ય માછલી અને ભાત હોય છે. આ જ રીતે ધાર્મિક વિચારધારા પણ ખોરાકમાં વિવિધતા લાવે છે. તો કેવી રીતે? તો કે જૈન ભાજીપાવ, સ્વામિનારાયણ થાળી વગેરે એક ધાર્મિક રીતે પણ ત્યાં ખોરાકમાં વિવિધતા હોય છે. તો મિત્રો ચાલો ફટાફટ આપણે એકવાર ફરીથી રિવિઝન કરી લઈએ. તો સ્ત્રી પુરુષના પ્રમાણમાં વિવિધતા, તેમાં મેન મેન મુદ્દા જોઈએ તો લિંગ પ્રમાણ એટલે 1000 પુરુષે સ્ત્રીઓની સંખ્યા. હવે ભારતમાં સરેરાશ લિંગ પ્રમાણ તો કે 940 અને ભારતમાં સૌથી વધુ લિંગ પ્રમાણ તો કેરેલા 1084. જ્યારે ભારતમાં સૌથી ઓછું લિંગ પ્રમાણ તો દીવ દમણ, તો કેટલું? તે 618. હવે જોઈશું ગુજરાત. તો ગુજરાતમાં લિંગ પ્રમાણ છે 918. તો મિત્રો ભારતમાં સૌથી વધુ વસ્તી ધરાવતું રાજ્ય તો ઉત્તર પ્રદેશ, જ્યારે ભારતમાં સૌથી ઓછી વસ્તી ધરાવતું રાજ્ય તો છે ઉત્તરાખંડ. અને હવે જોઈશું સાંસ્કૃતિક વિવિધતા, એટલે કે સાંસ્કૃતિક દ્રષ્ટિએ કઈ રીતે વિવિધતા રહેલી છે તે. એમાં છે ઉત્સવો, ભાષાઓ, પોશાકો અને khorak. તો પહેલા નંબરનું ઉત્સવો, તો ખેતીને વધાવતા ઉત્સવો તો અસમના બિહુ, તમિલનાડુનું પોંગલ, કેરેલાનું ઓણમ અને ઉત્તર ભારતનું બૈસાખી. જ્યારે ભાષામાં ભારતમાં 22 ભાષાઓનું બંધારણીય દરજ્જો આપવાનો આવેલો છે અંગ્રેજી સિવાય. અને હવે જોઈશું poshak, તો કે પંજાબનું પંજાબી કે ગુજરાતનું ગુજરાતી સાડી અને ધર્મ આધારિત poshak એટલે કે બુરખા, રીધા, પાઘડી. અને ખોરાકમાં વિવિધતા જોવા જઈએ તો સમુદ્રની વિસ્તારના લોકો મુખ્ય khorak ભાત અને માછલી છે. જ્યારે ધાર્મિક વિચારધારા પણ ખોરાકમાં વિવિધતા લાવે છે, જેમ કે જૈન ભાજીપાવ અને બીજા નંબર છે સ્વામિનારાયણ થાળી. તો આટલું મિત્રો આપણે આજના ટોપિકમાં જોયું. જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરી દેજો અને ચેનલ પર નવા હોય સબસ્ક્રાઈબ કરી દેજો. નવા હોય તો નહીં પણ સબસ્ક્રાઈબ કરવાની જ છે અને આગળ શેર કરતા રહેજો, જેથી આ વિદ્યાર્થી મિત્રો બીજા તમારી જેવા પણ કેટલાક લાભ લઈ શકે. તો ચાલો મળીશું એક બીજા નવા ભાગ સાથે, ત્યાં સુધી બાય.